વાગડના મીની વિરપુર જલારામ મંદિરે 226મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. વાગડ વિરાટનગર તરીકે પૌરાણિક વિસ્તાર તરીકે ઓળખાય છે. આ વિસ્તારમાં પાંડવો રહ્યા હતા ત્યારે આવી પાવન ભૂમિ ધરાવતા રાપર તાલુકાના બાદરગઢ પાટિયા પાસે આવેલ અને વાગડ વિસ્તારમાં પ્રખ્યાત મિની વીરપુર તરીકે છેલ્લા ત્રણ દાયકાથી વીરપુરના સંત પૂજ્ય જલારામ બાપાના પગલે ચાલી રહેલ એવી આ પાવન ભૂમિ ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં મહાપ્રસાદનું આયોજન દાતા હરખાભાઈ ગોવિંદભાઈ બૈરા વોંધના યજમાન પદે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં 226 દીવડાની મહાઆરતી, ધૂન, જલારામ ચાલીસા, રાસોત્સવ, ભજન સંધ્યા વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સૌ પ્રથમ વખત જલારામ બાપાની ઝૂંપડીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત જલારામ ગ્રુપ દ્વારા મંદિરની પાસે વીરબાઈનું વિસામો નામનો શેડ બનાવવામાં આવ્યો છે. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા 20 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં ભચાઉ નગરપાલિકાના માજી પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, વિનુભાઈ થાનકી, મધુભા વાઘેલા, હમીરજી સોઢા, કમળસિંહજી સોઢા, કાંતિલાલ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન જલારામ સત્સંગ સેવા મંડળના પ્રમુખ અંબાવીભાઈ વાવિયા, દિનેશભાઈ ચંદે, રાજાભાઈ વિરાત, વિશનભાઈ પૂજારા, લાલજીભાઈ નાથાણી, ઉમેદભાઈ ચંદે, ચંદ્રેશ મજીઠિયા, શૈલેષ ભિંડે, ભોગીલાલ મજીઠિયા, રસિકલાલ આદુઆની, દિલીપ મેરાણી, સંજય કારિયા, નવીન ચંદે, ધર્મેન્દ્ર ચંદે, ચંદુલાલ ચંદે, હસમુખ ચંદે, જીતેન્દ્ર રાજ, મહેન્દ્ર ભિંડે, ભરત ચંદે, હિરેન મીરાણી, પાર્થ મીરાણી, અભય ચંદે, ભાવિક ચંદે, કિશન કારિયા, મહેશ ચંદે, રાહુલ કારિયા, કલ્પેશ રાજદે, કમલેશ ચંદે, ભાવેશ રાજદે, જીગર ચંદે, ભાવિન ચંદે, રાજેશ ચંદે, શ્યામ પલણ, હરીશ મજીઠિયા, વિપુલ જોબનપુત્રા, રાજેશ પૂજારા, આનંદ રામાણી વગેરે ઉપસ્થિત રહી સેવા આપી હતી. દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.